કમળા ડમ્પિંગ યાર્ડના કચરાથી સ્થાનિકો પરેશાન. ડમ્પિંગ યાર્ડમાં કચરો જમા કરી બાળી નાખવામાં આવે છે, જેના કારણે આજુબાજુની સોસાયટીના વિસ્તારમાં રહેતા લોકોને શ્વાસ, ખાંસીની તકલીફ પડે છે. કચરાની ગંધને કારણે બીમારીની પરિસ્થિતિ સર્જાય છે. સ્થાનિકોએ મનપાના અધિકારીને રજૂઆત કરી કચરાનો નિકાલ થાય તેવી માંગ કરી. મનપાના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે કમળા ડમ્પિંગ યાર્ડનો મુદ્દો સોલ્વ થશે તો સ્થાનિકો ફરીવાર કોઈ તકલીફ નહીં પડે.
આપણી નડિયાદ શહેરની જે ડમ્પિંગ સાઇટ છે ત્યાં લીગસી વેસ્ટ આપણો બે લાખ ત્રીસ હજાર ટન જેટલો હતો, જેનો આપણે ગયા વર્ષે સંપૂર્ણપણે નિકાલ કરી દીધેલ છે. અને ત્યાર પછી જે થોડો એકઠો થયેલો હતો એના પણ નિકાલ કરવાની કાર્યવાહી માટે આપણે એગ્રીમેન્ટ એ બધું કરેલું છે અને બે દિવસમાં એનું કામ પણ ચાલુ થવાનું છે. અને જે નવો કચરો આવે છે એના માટેના પ્લાન્ટ માટે પણ એગ્રીમેન્ટ થઈ ગયા છે અને ટૂંક સમયમાં નવો પ્લાન્ટ બનાવવાનું પણ ત્યાં ચાલુ થશે. અત્યારના જે મેઇન પ્રશ્ન છે એમાં છેલ્લા સાત દિવસ થયા ત્યાં જે નવો જે કચરો આવે છે એમાં આગ લાગે છે એ છે. આના માટે અમે વારંવાર ફાયર મોકલીએ છીએ અને ફાયર મોકલીને આગ ઠારવાના માટે પૂરેપૂરા પ્રયત્નો કરીએ છીએ, પણ અત્યારે હવે ગરમીની શરૂઆત થાય છે થઈ છે જેથી કરીને પાછી આગ લાગી જાય છે. તો આને અમે ત્યાં રેગ્યુલર ટેન્કર રાખી અને કન્ટિન્યુઅસ રાખીને કોઈ પણ ધુવાડો ન થાય કે આગ ન પકડે એના માટેની પરમેનન્ટ વ્યવસ્થા અમે કરવાના છીએ, જેથી કરીને ત્યાં આગ જ ન લાગે.
સર, સ્થાનિકોની રજૂઆત એવી છે કે આનો નિકાલ જલ્દીથી જલ્દી થાય, જેથી કરીને અમારા આજુબાજુના જે લોકો ઉંમરલાયક છે એમને શ્વાસની તકલીફ પડે છે.
એક એમાં એકચ્યુઅલી એવું છે કે આપણે જે રેગ્યુલર ફાયર આપણે જતા હતા, પણ છેલ્લા બે દિવસથી જે આગના બનાવો બનેલા, ખાસ કરીને હાઈવે ઉપર ટેન્કર આવે, જેથી અમારા ફાયર ટેસ્ટ બધા ત્યાં રોકાયેલા, એટલે બે દિવસથી અમે આ કામગીરી કરી નહોતા શકેલા. એટલે હવે આવતીકાલે અમારા ફાયર પણ ફ્રી થઈ જશે અને બીજા ટેન્કરો પણ ફ્રી થઈ જશે, કારણ કે ત્યાં જે નેશનલ હાઈવે ઉપર જે આગ લાગેલી છે એમાં સતત પાણી મારો કરીને એ કેમિકલને ડાયલ્યુટ કરવું પડે છે. એટલે અમારા વાહનો થોડાક ત્યાં ગયા હતા, એટલે બે દિવસ દરમિયાન અહીંયા થોડો પ્રોબ્લેમ થયેલો, પણ હવે આવતીકાલથી એ પણ અમારા પ્રોબ્લેમ દૂર થઈ જશે.
એ હું વનમાળીનગરનો રહેવાસી છું અને અમારે અહીંયા ડમ્પિંગમાં ભેગા થવાનું કારણ માત્ર એક જ છે કે અહીંયા આગળ કચરો ઠલવાય છે અને એ ઠલવાતા કચરામાં આગ લગાડવામાં આવે છે. આગ લગાડી જાય છે, એનાથી એ વધારે તકલીફવાળું એ છે કે એને ઓલાવવાનો કોઈ પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવતા. જ્યારે પણ ફોન કરવામાં આવે છે ત્યારે માત્ર એટલું કહે છે કે હા, બાઉઝર અમે મોકલ્યા છે, પણ એટલી વસ્તુની એમને ખબર હોવી જોઈએ કે કચરાનો ઢગલો મોટો થયો છે, ખાલી બાઉઝર મારીને એને ઓલવાવાય નહીં, એને તમારે પહોળું કરવું પડે, જેસીબી લાવવા પડે. પણ એ જાતના કોઈ પણ પ્રયત્નો થતા નથી. ઓફિસમાં બેસીને માત્ર સાહેબો એક ફોન પર જવાબ આપી દે છે કે હા, અમે ત્યાં કરીએ છીએ અને અમે તમારી તકલીફો સમજીએ છીએ. પણ ખરેખર એ લોકો જો તકલીફો સમજતા હોત તો આ પંદર દિવસ પહેલાં પણ અમે એમને જાણ કરી હતી. મારી જોડે મેં એમને વિડીયો મોકલ્યા છે, બધી જ વસ્તુની એમને જાણ કરેલી છે.
છતાં પણ એનું કોઈ આજ દિવસ સુધી સોલ્યુશન નથી આવ્યું. છેલ્લા પંદર દિવસથી રોજ રાત્રે સાત વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી નોન વિઝિબિલિટી અહીંયા આગળ થઈ જાય છે. કાંઈ વસ્તુ દેખાતી નથી. દસ ફૂટ દૂરનું બી જોવું હોય ને તો પણ વ્યક્તિને એક અંધારું આવી જાય આંખે, એટલી બધો ધુમાડો થાય છે. અને એ ધુમાડાના લીધે બાળકો, વૃદ્ધાઓ, સૌ લોકોને એટલી બધી તકલીફ પડે છે કે ન પૂછો વાત. અત્યારે જ એક વસ્તુ જાણવા મળી આજે અનાયાસે કે ભાઈ
બત્રીસ વર્ષનો જવાન છોકરો આજે સવારે પાંચ વાગે ગુજરી ગયો છે.
આ રહ્યા
એની હાલત,
એ જ વસ્તુ જાણવા મળી કે આ બાજુમાં એક રહેવાસી છે કે જેની ઉંમર ખૂબ નાની છે અને છતાં પણ એ વ્યક્તિ એક આ ધુમાડાના લીધે જ માત્ર મર્યો હોય એવી આશંકા દેખાઈ રહી છે, કારણ કે બીજા કોઈ શ્વાસની તકલીફ એને થઈ હતી.
એને અસ્થમાની તકલીફ હતી.
હવે પ્રાયોગિક ધોરણે આપણને એ વસ્તુ દેખાઈ રહી છે, આગળનું તો જે હશે એ પછી ખબર પડશે આપણને. પણ અત્યારે બધા ભેગા અમે એટલા માટે થયા છીએ કે નગરપાલિકા મહાનગરપાલિકા બની છે, છતાં પણ એ વસ્તુમાં રિઝલ્ટ કાંઈ દેખાતું નથી. સાહેબોને એક નમ્ર વિનંતી છે કે જેસીબી તાબડતોડ પાંચ દસ જે જેસીબી મોકલવા પડતા હોય અહીંયા આગળ મોકલાવે, અહીંયા કચરાનો ધુમાડાનો નિકાલ કરે. કચરાનો નિકાલ જ્યારે થાય ત્યારે, ધુમાડાનો નિકાલ જ્યારે થશે એ વખતે આપણે કચરાને અંદર પ્રેમથી આવવા દઈશું. ત્યાં સુધી અમારે સૌની એક એવી રિક્વેસ્ટ છે કે કચરો ભલે બારે ઊભો રહેતો, અહીંયા આગળ ધુમાડા બંધ થાય એવી પ્રાયોગિક ધોરણે તૈયારી કરે.
मैं गौरी बहन महेश कुमार चावला श्रीजी विला में रहती हूँ। अभी हमने आठ दिन पहले ही सब सब लेडीज़ मिलके, जेंट्स मिलके हम लोगों ने राधे राधे होम्स में डंपिंग के मामले में, धुएं के मामले में मुद्दा उठाया था। सब लोग आए थे। उसके दो तीन दिन के बाद ये सब मीडिया में बहुत फैल गया, तो दो तीन दिन बिल्कुल धुआं नहीं था और फिर कल से वापस से वही धुआं चालू हो गया है। उसके कारण आज ही हमको मालूम पड़ा है कि हमारे पास में ही सिंधी समाज के एक छोटा सा ही लड़का बत्तीस साल का एक्सपायर हो गया है। तो यही सुनने में आया है कि उसको श्वास की तकलीफ़ के कारण ही उसकी भगवान को वो प्यारा हो गया। तो हम हम सबसे यही नम्र विनती करते हैं कि जो भी हमारे बड़े अधिकारी हैं वो इस बात पर ध्यान दें। हमसे जब आप लोग वोट मांगने आते हैं, हम लोग आपको सहर्ष अच्छी तरह से वोटिंग का सब सपोर्ट करते हैं, तो आप लोगों को भी हमारे सपोर्टिंग में आना चाहिए और हमारे इस धुएं को, हमारी तकलीफ़ों को एकदम से ध्यान में देते हुए बंद करवाने के लिए कोशिश करनी चाहिए। जय महाराज।
હું સુરેશભાઈ મંજીપુરામાં રહું છું, પુષ્કર બંગલોમાં. આજે સવારના પાંચ વાગે અમારા રિલેશનમાં બત્રીસ વર્ષનો એક જવાન છોકરો આના ધુવાણા લીધે ભગવાનને પ્યારો થઈ ગયો છે. એ ઘર આખો ગાંડો થઈ ગયો છે. એની ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલે મહેરબાની કરીને અમારા તરફથી એક વિનંતી કરવામાં આવી છે કે ધુવાણાનો નિકાલ કરજો. જય મહારાજ.
મારું નામ પટેલ પરેશ મોહનભાઈ, હું નવબંધુ પાર્ક મંજીપુરા રોડનો રહેવાસી છું.
પરેશભાઈ, શું તકલીફ છે, શું ફરિયાદ?
અહીંયા આગળ એટલી બધી તકલીફ છે કે જે નડિયાદ નડિયાદ શહેરનો જે કચરો આવે છે, અમારા બાજુના ડમ્પિંગ યાર્ડમાં ફેંકવામાં આવે છે. શરૂઆતમાં તો એ લોકોએ ત્યાં આગળ મશીનો મૂકીને સાફ કરાયા, પણ અત્યારે જે નવો કચરો આવે છે એ લોકો સળગાવી અને એટલો બધો ધુમાડો થાય છે કે રાતે શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે છે. નાના બાળકો અને વૃદ્ધાઓને શ્વાસ લેવામાં એટલી તકલીફ પડે છે કે રાતે બહાર નીકળી નથી શકતા. ઘરમાં બારણાં બંધ કરીને રહીએ છીએ તો પણ ગૂંગળામણ થાય છે.
મારું નામ પટેલ સુનિલ કુમાર જયંતિભાઈ.
સુનિલભાઈ, તમારી શું ફરિયાદ છે, શું વિગત સાથે કહેશો?
બસ અમારી ફરિયાદ એ જ છે કે આ જે રોજ અહીંયા ધુમાડો આવે છે બપોર પછી, એનાથી અમારા બાને તકલીફ થઈ હતી શ્વાસની. તો છેલ્લા પંદર દિવસથી એ બહુ બીમાર હતા અને પરમ દિવસ સોમવારના જ એક્સપાયર થઈ ગયા સાંજે. મેં એના ધુમાડાના હિસાબે અમે રોજ બે બોટલ એમને ઓક્સિજન આપતા હતા.
કઈ જગ્યાએ ધુમાડો આવે છે ને કોને લગતી ફરિયાદ છે?
મંજીપુરા રોડ, પાર્થનગર સોસાયટી. સાંજે તો એવું લાગે કે સામે કાંઈ દેખાતું જ નથી પાંચ ફૂટ આગળથી પણ, એટલો ઝેરી કાર્બન મોનોક્સાઇડ ધુમાડો આવે છે.
આ અંગે તમે કોઈ આગળ રજૂઆત કરેલી?
અમે ઘણીવાર રજૂઆતો કરેલી છે, પણ એનું કાંઈ નિરાકરણ હજી સુધી આવેલ નથી.
કઈ જગ્યાએ ને કોને કરેલી?
નગરપાલિકામાં પણ કરેલી છે, કલેક્ટર ઓફિસે પણ કરેલી છે રજૂઆતો.
સરકારને શું ન્યાયની અપેક્ષા?
બસ વહેલી તકે આનું નિરાકરણ લાવે કે ભાઈ આ ધુમાડો આટલો બધો ઝેરીલો કઈ રીતે ક્રિએટ ને જનરેટ થાય છે, તો એ બંધ કરાવવા અમારી અપીલ છે.
હા, મુકેશભાઈ સોમાભાઈ સોલંકી, હું ડમ્પિંગ સાઇટ પર સુપરવાઇઝર છું. હું
મુકેશભાઈ, આ ગ્રામજનોએ જે વિરોધ કર્યો છે ડમ્પિંગ સ્ટેશન ઉપર, શું કહેશો?
હાજી હાજી આ જે મારી નોકરી બાદ જે સાંજે આગ લગાવવામાં આવે છે અને જે આગ લાગ્યા પછી ધુમાડો થાય છે, હું મારી ફરજ પ્રમાણે એને બુઝાવવાની કોશિશ કરું છું. ફાયરમાંથી બાઉઝર મંગાવીને બુઝાવવાની કોશિશ કરું છું, પણ જે કચરો નવો આવીને ઉપર પડે તો એનાથી પાછી ચાલુ આગ થાય છે. જે થોડા ઘણું રહી ગયું હોય એનાથી આગ પાછી ચાલુ થાય છે અને એ માટે મેં ઉપર જાણ કરેલી છે નગરપાલિકામાં.
આગળ શું પગલાં લેશે?
એ હવે અધિકારીઓને ખબર. મેં તો મારી રીતે જાણ કરી દીધી છે કે ભાઈ, આના લીધે તમને અત્યારે કચરો નાખવા નહીં દઈએ.